નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો. હવે મિત્રો, વિદ્યા સહાયક ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં હાજર ક્યારે કરાશે? મિત્રો, ઘણા ઉમેદવારોની કમેન્ટમાં જે આવી હતી મિત્રો, જેમાં એનો આપણે આજે આન્સર લઈને આવ્યા છીએ. જેમાં મિત્રો, અત્યારે જે વિદ્યાસહાયક ભરતી છે એ ચાલી રહી છે, જેમાં કંઈ ના કંઈ ભરતીમાં મિત્રો 1થી 5માં જે પ્રથમ રાઉન્ડ છે એ પૂર્ણ થતાં જોવા મળી રહ્યો છે. હવે બીજો રાઉન્ડ ક્યાં સુધીમાં આવશે, સાથે સાથે મિત્રો 1થી 5માં અને ધોરણ 6થી 8માં હાજર ક્યાં સુધીમાં કરવામાં આવશે, તો મિત્રો આજે એના ઉપર પ્રોપરલી માહિતી આપવાનું છું. વિડીયો ખાસ વિદ્યાસહાયકના ઉમેદવારો માટે રહેવાનો છે, તો ખાસ પૂરો જુએ અને નવા ચેનલ ઉપર શું ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે તમને મિત્રો રોજ બરોજની મળતી રહેશે. હવે વાત કરીએ મિત્રો તો શું શું અત્યારની પ્રોસેસ છે અને સાથે મિત્રો જગ્યાઓ કેટલી ખાલી છે, જેમાં અંતે અને જે મેરિટ ક્રમ બાદ સિલેક્શન બાદ કેટલી જગ્યાઓ ખાલી છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. એના પહેલાં મિત્રો, જે ઉમેદવારો પહેલાંની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળજો. આપણે સાંજે એક વિડીયો મૂકેલો છે જેમાં જે મહત્ત્વની અપડેટ પણ આપેલી છે. આ વિદ્યાસહાયક ભરતી 2024-25માં ધોરણ 1થી 5માં વાત કરીએ તો અહીંયા વિગતો તમને જોવા મળી છે. કેટેગરી છે અહીંયા જે તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે, કેટેગરી છે, કુલ સીટ છે, સિલેક્શન સીટ અને બાકી સીટ. મિત્રો, મેન આપણે ઓપન છે, એસઈબીસી, એસસી અને એસટી અને ઈડબ્લ્યુએસ. એસઈબીસીની જે સીટો છે મિત્રો અહીંયા તમને જોવા મળ્યું છે. બાકી સીટમાં જે ફૂલ ભરાઈ ચૂકી છે જે એસઈબીસીની સીટ છે, જેમાં બાકી રહેલ સીટની વાત કરીએ તો મિત્રો ઓપનમાં 1329 છે, 99 એસસીની છે, 618 જેટલી એસટીની, ઈડબ્લ્યુએસમાં 216 જેવી જોવા મળી રહી છે, જેમાં 2262 જેવી કુલ બાકી સીટ આપણને જોવા મળી રહી છે. તો મિત્રો આ હતી પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયા બાદની માહિતી, જેમાં તમે ઓબીસી સીટ પૂર્ણ થયાની વિગતો પણ તમને જોવા મળ્યું છે, જેમાં ગેરહાજર જોવા મળે છે, કોર્ટ ઓફ મેરિટ કેટલું છે, જે તમે અહીંયા સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે મિત્રો ઘણા ઉમેદવારોનો જે મનમાં પ્રશ્ન એક છે કે 1થી 5માં મિત્રો પ્રથમ રાઉન્ડ આવ્યો છે તો બીજો રાઉન્ડ ક્યાં શું? હવે મિત્રો બીજો રાઉન્ડ પણ આવશે, પરંતુ આના પછીની અપડેટ એ છે કે ધોરણ 6થી 8માં જે મિત્રો પ્રોવિઝનલ મેરિટ આવ્યું છે, પરંતુ ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યું નથી. હવે આપણને ખબર છે કે એક એપ્લિકેશન છે સરકાર તરફથી, ગવર્મેન્ટ એટલે કે જે વિભાગ તરફથી આપવામાં આવી હતી, જેમાં આપણે અન્ય ડિગ્રી માટે જેમના માર્ક્સ રિમૂવ કરવા માટે એક એપ્લિકેશન છે એ દાખવવામાં આવી હતી. હવે એપ્લિકેશન મિત્રો ઘણા ઉમેદવારો છે એમાં ભરેલી છે અને એ એપ્લિકેશન બાદ મિત્રો તમારું જે 6થી 8માં ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને પછી લાગી રહ્યું છે એવું કે 1થી 5ને પ્રથમને હાજર નહીં કરવામાં આવે. મિત્રો ભરતી સંપૂર્ણ જે ચાલુ છે તો 1થી 5માં અને વિદ્યાસહાયક ધોરણ 6થી 8માં તમામને મિત્રો એકસાથે હાજર કરવામાં આવશે, એટલે તમામને શાળા પસંદગી થશે. એવું નથી કે 1થી 5માં ઘણા ઉમેદવારો છે એમની શાળા પસંદગી થયેલી છે તો એમને હાજર કરી દેવામાં આવશે. મિત્રો એવી અફવાઓમાં ન રહેતા. 1થી 5 અને ધોરણ 6થી 8માં તમામને એકસાથે શાળા પસંદગી પૂર્ણ થયા પછી, જિલ્લા પસંદગી પૂર્ણ થયા પછી એમની હાજર કરવામાં આવશે એવી અહીંયા અપડેટ મળી છે. તો ઘણા ઉમેદવારોની જે કમેન્ટો આવી રીતે કે હાજર ક્યારે કરવામાં આવશે અને બીજો રાઉન્ડ પણ ટૂંક સમયમાં મિત્રો આવી જશે. બીજા રાઉન્ડની અપડેટ સાથે ધોરણ 6થી 8માં જે હાજરની સાથે ફાઇનલ મેરિટ લિસ્ટની પ્રોસેસ જાણવા ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે 1થી 5 અને ધોરણ 6થી 8માં તમામને જે હાજર કરવાનું છે એ મિત્રો તમામને સંપૂર્ણને 1થી 5 અને ધોરણ 6થી 8માં જિલ્લા પસંદગી, શાળા પસંદગીની પૂર્ણ પ્રોસેસ પૂર્ણ થયા પછી તમામને એકસાથે હાજર કરવામાં આવશે. તો મિત્રો, જે માર્ક્સ રિમૂવ કરવાની જે એપ્લિકેશન હતી એમાં પણ જે રજૂઆત કરવામાં આવી છે, સાથે સાથે જે અલગ અરજીઓ જે કરવામાં આવી હતી, જેમાં કઈ વાધા અરજીઓ હોઈ શકે છે, એ વાધા અરજીની સાથે ફાઇનલ જે મિત્રો લિસ્ટ આવશે મિત્રો 6થી 8માં, આના પછીની એટલે કે 1થી 5ની પૂર્ણ પ્રોસેસ પૂર્ણ થશે, 1થી 5ની જે સંપૂર્ણ શાળા પસંદગી પૂર્ણ થશે પછી મિત્રો બીજો રાઉન્ડ પૂર્ણ્યા પછી ધોરણ 6થી 8ની પ્રોસેસ હાથ ધરવામાં આવશે. અને 6થી 8ની પ્રોસેસમાં જેમાં કે જેમનું 6થી 8માં સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ થયા પછી જેમની શાળા પસંદગી, જિલ્લા પસંદગી પછી તમામને 1થી 5 અને ધોરણ 6થી 8ને તમામને એકસાથે હાજર કરવાનો છે, સરકાર નિર્ણય લઈ શકે છે. તો આ હતી ઇન્ફોર્મેશન. ઇન્ફોર્મેશન તમને સારી લાગી હોય તો વધુમાં વધુ વિડીયો શેર કરશો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન, લેટેસ્ટ ન્યૂઝ છે આપણી ચેનલના તરફથી તમને સંપૂર્ણ માહિતી જોવા મળશે. તો આ હતી મિત્રો અપડેટ. નેક્સ્ટ વિડીયોમાં એ અપડેટ મળશે મિત્રો કે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યાં સુધીમાં આવી શકે છે અને કઈ પલ પલની અપડેટ જાણવા, ખાસ લેટેસ્ટ અપડેટ જાણવા સબસ્ક્રાઈબ કરજો. નવી અપડેટ તમને ચોક્કસ મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.